વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસના આગેવાન દાનાભાઈ હુંબલ ભાજપ સાથે જોડાયા, જેમાં રેલનગર ક્ષત્રિય સમાજના ભાઈઓના ખોટા નામ લખાયેલ તે બાબતે આજરોજ રેલનગર સમાજવાડી ખાતે હકીકત શું છે તે બાબતે સ્પષ્ટતા કરવા રેલનગર ક્ષત્રિય સમાજના યુવકો અને આગેવાનો મળ્યા હતા. તેમણે દાનાભાઈની આ હરકતને નિમ્ન કક્ષાની ગણાવી હતી. પોતાના નિજી સ્વાર્થ માટે થઈને ક્ષત્રિય સમાજને ગેરમાર્ગે દોરતા આવા આવું કરવાથી રેલનગર ક્ષત્રિય સમાજના યુવકો રોષે ભરાયા હતા. આ અંગે વધુ વિગતો તેમણે આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
આજરોજ રેલનગર ક્ષત્રિય સમાજવાડી ખાતે અમે બધા ભેગા થયા છીએ અને જે ન્યૂઝમાં અત્યારે બતાવવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસના વોર્ડ નંબર ત્રણના આગેવાન દાનાભાઈ હુંબલ જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાણા છે, તેની સાથે જેને તે કાર્યકર્તાનું જે લિસ્ટ આપ્યું છે તેમાં પંદરથી વીસ ક્ષત્રિય યુવાનોના નામ જોડેલા છે, પણ એ યુવાનો ખરેખર તેની સાથે જોડાયેલા નથી. આ એક ગુમરાહ કરવાની વાત છે અને તમામ યુવાનો જ અમારી સાથે હાજર છે અહીંયા ક્ષત્રિય સમાજવાડી ખાતે, જેની સર્વે નોંધ લેવી.
હવે એમાં જે લિસ્ટમાં જામ નામ જે જાહેર કરેલા છે અને એ વ્યક્તિઓને અમે ખરેખર ફોન કરીને ખરાઈ કરી રૂબરૂ બોલાવ્યા, જેમાં ઉપેન્દ્રભાઈ છે, એમનું નામ છે, પછી ભાર્ગવરાજસિંહ છે, બરોબર, એમાં ધવલભાઈ એમના બે નામ છે અને એમાં બે નામ લખેલા છે અને ઉપેન્દ્રભાઈના ફાધરનું બી નામ એમાં લખેલું છે. તો ખરેખર આ કોઈ ક્ષત્રિય યુવાનો ક્યાંય પણ જોડાયા નથી, હર હંમેશ ક્ષત્રિય સમાજ સાથે છે અને આ ખોટા સમાજમાં ફાટા પાડવા અથવા તો સમાજને ગેરમાર્ગે દોરવા માટે છે, જેથી કરીને તમામ ક્ષત્રિય સમાજે તકેદારી લેવી કે આપણા ભાઈઓ હંમેશા આપણી સાથે જ છે. કોઈ ક્ષત્રિય યુવાન કોઈ જોડાયો નથી ભાજપમાં, બરોબર છે? ઉપેન્દ્રભાઈ, ભાર્ગવભાઈ.
અમે અમારા સમાજ સાથે જ છીએ, અમે કોઈ ભાજપમાં જોડાયેલા નથી.